રાજકોટ અગ્નિકાંડની ઘટના બન્યા બાદ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના કુલપતિ કિશોરસિંહ ચાવડા દ્વારા યુનિવર્સિટી સંલગ્ન ત્રણસો કોલેજોને તાત્કાલિક ફાયર એનઓસી લેવા માટે આદેશ આપવામાં આવ્યો હતો અને કોલેજ શરૂ થતાં પહેલાં કામગીરી કરવાની રહેશે તેવી કડક સૂચના આપવામાં આવી હતી. એનઓસી નહીં નહીં હોય તો પ્રવેશ પ્રક્રિયા અટકાવી દેવામાં આવશે. તેઓના આ કાર્ય સાથે યુનિવર્સિટીની ટેકનિકલ ટીમ પણ જોડાશે.
સર, એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, શું છે?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની ત્રણસો જેટલી સંલગ્ન કોલેજોને ફાયર સેફ્ટીની એનઓસીની માહિતી આપવા અંગેની જાણ કરી દેવામાં આવી છે અને સાથે સાથે રાજકોટ અગ્નિકાંડમાં જે મૃતકો છે તેને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વતી શ્રદ્ધાંજલિ બી આપીએ છીએ. અને આ માહિતીને આધારે જે કોલેજો પાસેથી એનઓસી ન હશે તે કોલેજોને પ્રવેશ કાર્યવાહીથી દૂર રાખવામાં આવશે અને તે કોલેજોની બેઠકોને જે કોલેજો પાસે એનઓસી છે તે કોલેજોને વધારાની બેઠકો ફાળવીને પ્રવેશ કાર્યવાહી કરવામાં આવશે, માટે વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારનું નુકસાન જશે નહીં.
સર, કેટલી યુનિવર્સિટીઓ આપ સંલગ્ન આપણી આ સાથે જોડાયેલી છે કોલેજો, અને શું પરિપત્રમાં ઉલ્લેખ છે?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સાથે ત્રણસો જેટલી કોલેજો જોડાયેલી છે અને કોલેજોને સ્પષ્ટ જાણ કરવામાં આવી છે કે જો એનઓસી નહીં હશે તો તમારી પ્રવેશ ફાળવણી પણ અટકાવવામાં આવશે અને રાજ્ય સરકારના પરિપત્ર અનુસાર તેમની માન્યતા રદ કરવા અંગેની પણ કાર્યવાહી શરૂ કરવામાં આવશે.
સર, કોઈ કોલે કોલેજમાં તપાસ કમિટી રચના કરી છે?
હાલની અંદર હજુ માહિતી આવવાની ચાલુ છે અને અમારો વિભાગ જ આ અંગેની સંપૂર્ણ રિપોર્ટ તૈયાર કરશે.
એ કોને સબમિટ કરવામાં આવશે?
યુનિવર્સિટીને જ રિપોર્ટ સબમિટ કરવામાં આવશે.
ક્યાર સુધી આ સિસ્ટમ લગાવી દેવામાં આવશે?
એક આવતા વીકના અંત સુધી અંદર સંપૂર્ણ માહિતી પણ આવી જશે અને સંપૂર્ણ કાર્યવાહી છે તે પણ શરૂ થઈ ગઈ હશે.